રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. પ્રિય દર્શક મિત્રો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપના જીવનને સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સકારાત્મકતાથી ભરપૂર કરવા માટે રોજનું રાશિફળ આપણી માર્ગદર્શિકા બની રહે છે. તે આપણને આવનારા પડકારો અને તકો વિશે જ્ઞાન આપે છે અને સાચા માર્ગ પર ચાલવામાં મદદ કરે છે. તો ચાલો જાણીએ કે સોળ સપ્ટેમ્બર બે હજાર પચીસ મંગળવારનો આ દિવસ તમારા માટે શું લઈને આવ્યો છે. મુકુંદ જોશી દ્વારા શુભ સંદેશ સાથે સોળ સપ્ટેમ્બર બે હજાર પચીસ મંગળવારનું દૈનિક રાશિફળ મેષ રાશિથી મીન રાશિ સુધી. પહેલી રાશિ મેષ રાશિ અલ અને ઈ. આજનો દિવસ તમારા માટે ખૂબ જ સક્રિય અને ઉર્જાવાન રહેશે. કાર્યક્ષેત્રમાં તમે પૂરી લગન અને સમર્પણથી કામ કરશો. ભૂતકાળમાં ઉદ્ભવેલી કેટલીક સમસ્યાઓ કે ગૂંચવણોને નમ્રતાપૂર્વક અને શાંતિથી ઉકેલવાની તકો મળશે, જે ભવિષ્ય માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. નાણાકીય બાબતોમાં થોડી સાવધાની રાખવી જરૂરી છે. બિનજરૂરી ખર્ચથી દૂર રહો, જેથી તમારી આર્થિક સ્થિતિ સંતુલિત રહે. સાંજે પરિવારના સભ્યો સાથે મીઠી અને હળવી વાતચીતથી ઘરમાં એકતા અને પ્રેમનું વાતાવરણ જળવાઈ રહેશે. આરોગ્ય માટે તંદુરસ્ત રહેવા માટે નિયમિત વ્યાયામ અને શારીરિક પ્રવૃત્તિઓ પર ધ્યાન આપો. આજનો સંદેશ: સમયનું યોગ્ય રીતે મૂલ્ય કરો અને તેનો સદુપયોગ કરો. સફળતા તમારા પ્રયત્નોની રાહ જોઈ રહી છે. વૃષભ રાશિ બ અને ઉ. આજે કાર્યસ્થળે તમને નવી અને મહત્વપૂર્ણ જવાબદારીઓ સોંપવામાં આવી શકે છે. આ પડકારને તમે ઉત્સાહ અને સકારાત્મકતાથી સ્વીકારશો અને તેના પરિણામે અપેક્ષા મુજબનું પરિણામ પ્રાપ્ત થશે. આત્મવિશ્વાસથી ભરેલો આ દિવસ તમારા માટે ઘણો ફાયદાકારક રહેશે. કોઈ પણ કામ શરૂ કરતા પહેલા સંકોચ અનુભવશો નહીં. આર્થિક લાભ થવાની પ્રબળ સંભાવના રહેલી છે, જે તમારી નાણાકીય સ્થિતિને વધુ મજબૂત બનાવશે. આરોગ્ય: શરીરને સ્વસ્થ રાખવા માટે હળવો અને સરળતાથી પચી જાય તેવો આહાર લેવો શ્રેષ્ઠ રહેશે. આજનો સંદેશ: તમારા પર વિશ્વાસ રાખો અને ધૈર્યથી આગળ વધો. સફળતા તમારી ધીરજનું ફળ છે. મિથુન રાશિ ક, છ અને ગ. વ્યવસાય અને અભ્યાસ ક્ષેત્રોમાં આગળ વધવા માટે આ દિવસ અત્યંત શુભ રહેલો છે. તમારા સંબંધોમાં જ જો કોઈ મતભેદ હોય તો આજે તેને દૂર કરવાનો અને સમાધાન કરવાનો સમય છે. નવા લોકો સાથે પરિચય થશે, જે ભવિષ્યમાં તમારા માટે લાભદાયક સાબિત થઈ શકે છે. પરિવારમાં પ્રેમ અને સહકારનું વાતાવરણ જળવાઈ રહેશે, જે તમને માનસિક શાંતિ અપાવશે. આરોગ્ય: માનસિક તણાવને ટાળો અને તમારા સ્વાસ્થ્ય પર પૂરતું ધ્યાન આપો. સંદેશ: આજનો સંદેશ: આજનો દિવસ નવી શરૂઆત કરવા માટે ઉત્તમ રહેલો છે. તમારી ઉર્જાને યોગ્ય દિશા તરફ વાળો. કર્ક રાશિ હ તેમજ ડ. આજે નોકરીના સ્થળે તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરવું અત્યંત જરૂરી છે. કોઈ પણ પ્રકારના વાદ વિવાદમાં પડવાથી બચો. નાણાકીય બાબતોમાં સાવધ રહેવું હિતાવહ છે. ક્યાંય પણ મોટું રોકાણ કરતા પહેલા વિચાર કરો. સાંજે પરિવાર સાથેનો સુખદ વાતચીત તમારા મનને પ્રસન્ન કરશે અને તમને ઉત્સાહિત કરશે. પ્રેમી યુગલો માટે આજનો દિવસ સુમેળભર્યો અને આનંદદાયક રહેશે. આરોગ્ય માટે શારીરિક અને માનસિક આરામ લેવો અને પોષણયુક્ત આહાર લેવો અત્યંત મહત્વપૂર્ણ છે. આજનો સંદેશ: સકારાત્મક વિચારોથી તમારા સપનાઓને વાસ્તવિકતામાં ફેરવો. સિંહ રાશિ મ અને ટ. આજનો દિવસ તમારા સાહસ અને નિર્ભયતામાં વધારો કરી શકે છે. તમે જે પણ કામ કરશો તેમાં તમને સફળતા જરૂરથી મળશે. તમારા વિચારોમાં સ્પષ્ટતા રહેશે અને તમારી નિર્ણય શક્તિ પણ શ્રેષ્ઠ રહેશે. પરિવાર સાથે સમય વિતાવવાથી તમારું મન પ્રસન્ન અને હળવું રહેશે. નાણાકીય લાભ થવાની પ્રબળ શક્યતા રહેલી છે, જે તમારી આર્થિક સ્થિતિને સુધારશે. આરોગ્ય: તમારું સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ અતિશય કામ કરવાનું ટાળો જેથી થાક ન લાગે. આજનો સંદેશ: તમારા દ્રઢ નિશ્ચય અને આત્મવિશ્વાસથી તમે તમારા સપનાને પૂરા કરી શકશો. કન્યા રાશિ પઠ અને હણ. આજે તમારી વિચારસરણીમાં સ્પષ્ટતા આવશે અને તમે નવા યોજનાઓ બનાવી શકશો. સકારાત્મકતા અને પ્રેરણાદાયક લોકો સાથે વાતચીત કરવાથી તમને ઘણો લાભ મળી શકે છે. વ્યવસાયિક ક્ષેત્રે સફળતા મળશે અને નવી તકો મળવામાં સંકેતો રહેલા છે. તમારી આર્થિક સ્થિતિ સ્થિર રહેશે. આરોગ્ય: શરીરને સ્વસ્થ રાખવા માટે નિયમિત ચાલવું અને પ્રકૃતિની નજીક રહેવું શ્રેષ્ઠ રહેશે. સંદેશ: તમારા લક્ષ્યો પ્રત્યે પ્રતિબદ્ધ રહો, પરિણામ ચોક્કસપણે મળશે. તુલા રાશિ ર અને ત. તમારું વ્યક્તિગત જીવન આજે ખુશી અને શાંતિથી ભરેલું રહેશે. વ્યવસાયમાં તમને નવી અને ફાયદાકારક તકો મળી શકે છે. જૂના મિત્રો સાથેના સંબંધો આજે વધુ મજબૂત બનશે અને તમને તેમનો સહયોગ પ્રાપ્ત થશે. આર્થિક સ્થિતિમાં સુધારો થવાની શક્યતા રહેલી છે. આરોગ્ય: તંદુરસ્ત અને સંતુલિત આહાર લેવો અત્યંત જરૂરી છે. સંદેશ: શાંતિથી કાર્ય કરો અને તમારા સંબંધોને મજબૂત બનાવો, તે જ સાચી સંપત્તિ છે. વૃશ્ચિક રાશિ ન અને ય. આજે કાર્યસ્થળે સારા લાભ થઈ શકે છે. નવા વિચારો અને સર્જનાત્મકતા તમને સફળ બનાવશે. ખાસ કરીને નવા લોકો સાથે વાતચીત કરતી વખતે વિરોધાભાસ ટાળો અને શાંતિ જાળવો. આર્થિક સ્થિતિમાં સુધારો શક્ય રહેલો છે. આરોગ્ય માટે તમારા સ્વાસ્થ્ય પર વિશેષ ધ્યાન આપો અને પૂરતો આરામ કરો. આજનો સંદેશ: કોઈ પણ નિર્ણય લેતા પહેલા વિચારશીલ બનો અને સમજદારીપૂર્વક કામ લો. ધનુરાશિ ભ ધ ફ તેમજ ઢ.
આજનો દિવસ તમારા વ્યવસાય પર ધ્યાન કેન્દ્રિત કરવા માટે ઉત્તમ રહેલો છે. સાંસ્કૃતિક અને સામાજિક કાર્યોમાં ભાગ લેવાથી તમને સંતોષ મળશે. નવા વ્યવસાયિક સંબંધો ફાયદાકારક રહેશે. આર્થિક લાભ માટે કરેલા પ્રયત્નો સફળ થશે. આરોગ્ય માટે તમારા સ્વાસ્થ્ય માટે મધ્યમ અને સંતુલિત જીવનશૈલી અપનાવો. આજનો સંદેશ: સકારાત્મક ઉર્જા સાથે આગળ વધો, બધા અવરોધો દૂર થશે. મકર રાશિ ખ તેમજ જ. કાર્યક્ષેત્રે તમને નવી અને મહત્વપૂર્ણ જવાબદારી સોંપવામાં આવી શકે છે. વ્યવસાયમાં તમારા પ્રયત્નો વધુ લાભદાયક સાબિત થશે. આજે પરિવાર સાથે સમય વિતાવવાથી તમારું મન પ્રસન્ન રહેશે. આર્થિક બાબતોમાં સાવચેત રહેવું શ્રેષ્ઠ છે. આરોગ્ય માટે તમારા શરીરને નિયમિત આરામ આપો, જેથી તમે સ્ફૂર્તિલા બની રહો. સંદેશ: તમારા પરિશ્રમનું શ્રેષ્ઠ પરિણામ આજે જ તમને મળશે. કુંભ રાશિ ગ સ શ શ. આજે તમને નવા વિચારોની નવી તકો મળી શકે છે, જે તમારા ભવિષ્ય માટે લાભદાયક રહેશે. કૌટુંબિક સંબંધોને મજબૂત બનાવવા માટે આ દિવસ ખૂબ જ સારો રહેલો છે. આર્થિક સ્થિતિમાં સુધારો થવાની પૂરી શક્યતા રહેલી છે. આરોગ્ય માટે હળવા આહાર પર ધ્યાન આપો અને શરીરને સ્વસ્થ રાખો. આજનો સંદેશ: હંમેશા નિર્મળ અને સ્પષ્ટ મન રાખો, સફળતા તમારું અનુસરણ કરશે. મીન રાશિ દ ચ અને જ છ. વ્યવસાયિક ક્ષેત્રમાં સુધારો અને પ્રગતિના સ્પષ્ટ સંકેતો સંકેતો છે. આજે તમને નવી તકો અને નવા સંબંધો મળી શકે છે, જે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. પરિવાર સાથે સુખમય અને શાંતિપૂર્ણ સમય પસાર થશે. આર્થિક રીતે મજબૂતી આવવાની શક્યતા રહેલી છે. આરોગ્ય માટે તમારું સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ માનસિક તણાવથી બચો. આજનો સંદેશ: આત્મવિશ્વાસથી આગળ વધો, તમે અપેક્ષિત સફળતા ચોક્કસપણે મળી શકશો. પ્રિય દર્શક મિત્રો, આશા છે કે આ દૈનિક રાશિફળ તમારા જીવનમાં એક નવી દિશા અને પ્રેરણાનું કાર્ય કરશે. ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને દરરોજ તમારા રાશિફળ સાથે જોડાયેલા રહો. તમારા મંતવ્યો અને અનુભવો કોમેન્ટમાં જરૂરથી શેર કરો. પ્રેમ અને શુભકામનાઓ સાથે મુકુંદ જોશીના જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો.